તું કઈ કિતાબ લઈશ?
The true love story.
ભગવાન યાર, સમજો ગાઈસ, આ બની ગઈ અમારી દાલ બાટી, પહેલી વાર બની છે ગાઈસ.
I love love story.
તમે લોકો વિડીયો જોવો નહીં તો ક્યારેક આપણે આ ચક્કી બક્કી ખોલીએ તો કામ આવે ને. આ તો કાચવાળી બિલ્ડિંગ છે, એમાં શું જોવે છે?
Office છે, ઓફિસ
કોની તારીખ મારી?
તારી પપ્પાની.
સો ઓલરાઈટ Gujrati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. તો ગાઈસ, શું કરીએ તો ન્યૂ બ્લોગ. તો ગાઈસ, તમારે એમ કે હર રોજ હું રાતના બ્લોગ કેમ બનાવો છો? તો હું રાતના જ બ્લોગ બનાવીશ, બનાવવો જ પડશે યાર, કેમ કે ટાઈમનો બહુ છે એટલા માટે. તો ગાઈસ, મારે તમને એ કહેવું હતું કે આજે અલગ બનાવવાનો છું. શું બનાવવાનો છું ખબર નથી, પણ મને ખબર છે, પણ તમને ખબર નહીં હોય કે આરામથી વસ્તુ બધી બનાવવાની છે. અને પહેલાં તમને કહું, જો મારું ગિટાર અહીંયા ઉડે છે, મારા ગુરુદેવની જય. તો પહેલાં તો મારે જવું છે ક્યાં ગાઈસ? ચક્કીએ, જે ઘર ઘંટી કહેવાય અહીંયા, ત્યાં જઈને મેલા મેં જે લોટ રાખ્યો છે ઘઉંનો, એ લેવાનો છે. અને પહેલાં તમારું વોલેટ કાઢી લો, થઈ ગયું. તો ગાઈસ, પહેલાં હું ફટાફટ જાઉં ત્યાં ઘર ઘંટીએ, ત્યાં જઈને મારે બાજરી, સોરી બાજરી નહીં, ઘઉં, ઘઉંનો લોટ લેવાનો છે. એટલે અમે લોકો જે ચક્કીએ મૂક્યો છે એ એ લેવાનો છે, એટલે એ લઈ આવું ને, લાઇટ બંધ કરવાનું ભૂલી ગયો, એ લઈ આવું. પછી આ જે બીજી વસ્તુ લેવાની છે એ લઈ આવું. એ લઈને પછી જે વસ્તુ બનાવવાની છે એ મેં ક્યારે બનાવી નથી. જે વસ્તુ બનાવવાની છે એ મેં ક્યારે બનાવી નથી, પણ આજે આપણે ટ્રાય કરવી છે કે આપણાથી વસ્તુ બનશે કે નહીં બને. ફૂલ ટ્રાય કરવી છે કે બને કે નહીં બને, પણ મને ખ્યાલ છે કે બની જાય. સૌથી પહેલાં આપણે જઈએ નીચે, ત્યાં ઘર ઘંટીએ વચ્ચે કોઈ આપણા ફ્રેન્ડ લોકો મળશે તો એનાથી આપણે વાતચીત કરશી અને થોડો ટાઈમ પાસ કરશી અને પાછા સીધા ઘરે આવી જશું. તો સૌ પહેલાં આપણે જઈએ ક્યાં? નીચે દેણું લેવા. એવા દાડા આવી ગયા યાર, દેણું લેવા જવું પડે. ગાઈસ, આવી ગયા આપણે ચક્કીએ, દેખાય છે ચક્કી આયા છીએ. આપણું દેણું થયું કે નહીં થયું ખબર નહીં, પણ જોઈ લે પેલા. હાલો, સો ગાઈસ, ફાઇનલી અમે લોકો આયા છીએ, પણ હજી અમારું દેણું ધરાણું નથી. જો હવે ચક્કીમાં નાખ્યું છે અને હવે ક્યારે ધરાશે, મતલબ પાંચ દસ મિનિટ વાર લાગશે અને પછી ધરાશે. હજી ધરાવું નથી, તો ત્યાં લગી અહીંયા બેસું, પણ અહીંયા આખું લોટ જેવું છે, એટલે અહીંયા ઊભો છું અને જોઉં છું અંકલને કે અંકલ કેવી રીતે દરે છે. અને આપણે પણ શીખી લઈ કે આપણને કામ આવે ને ભાઈ. તમે લોકો વિડીયો જોવો નહીં તો ક્યારેક આપણે આ ચક્કી બક્કી ખોલીએ તો કામ આવે ને, એટલે હું જોઉં છું ને શીખું, બરાબર? શીખી લઉં ને પછી કહું તમારે વાહ. તો જો, thank you uncle, થઈ ગયું આપણું રેડી. અને આ અંકલ છે, થઈ ગયું રેડી.
અને હવે આપણે મસ્ત લઈ જઈએ ક્યાં? આપણા ઘરે. ફાઇનલી ગાઈસ, લોટ તો લઈ જાઉં છું, પણ મારા કપડામાં લોટ તો લાગી ગયો છે. અને સાથે સાથે જો આ લોટ છે, આમાં જે હું બનાવવાનો છું એ જે વસ્તુ આમાં લાગવાની છે એ પણ મેં લઈ લીધી છે. એટલે હવે સીધા આપણે લઈને પહોંચીએ ક્યાં? ઘરે, રૂમે, અને જે આપણું કામ છે એ કરીએ ફટાફટ. હાલો, એટલે પહોંચીએ ફટાફટ. ફાઇનલી ગાઈસ, તમને કહી દઉં કે હું શું બનાવી રહ્યો છું. તો હવે તમારાથી રહેવાતું નથી તમારે કીધા વગર કે હું શું બનાવી રહ્યો છું. તો તમારે હું કહી જ દઉં કે કે હું શું બનાવી રહ્યો છું. તો ગાઈસ, આપણી ગુજરાતની અને રાજસ્થાનની શાન એવી આપણી દાલ બાટી. આમ જો ગાઈસ, છે ને, અડધી મારે પ્રોસેસ થઈ ગઈ છે અને લોટ મેં એકદમ ટાઈટ બાંધી નાખ્યો છે. હવે એને ગોલ મારે કરીને ચાકુ ત્યાં પ્લસ કરીને રાખી દઈશ. એટલે આ દાલ બાટી બનાવવાનું ટ્રાય કરું છું ફર્સ્ટ ટાઈમ. ખબર નહીં કેવી બનશે, કે સારી બનશે કે ખરાબ બનશે, કાંઈ ખબર નથી ગાઈસ. આ બધું લઈ આવ્યો હતો ને, જો તમને કહું ને, સોડા લઈ આવ્યો હતો, પછી આ બધું લઈ આવ્યો હતો અને આ ઘી ને આ બધું નાખીને આ લોટ બાંધ્યો છે. અને હવે મેં દાલ બાટી બનાવવાનું ચાલુ કરી દીધું છે. મેં કીધું એકદમ કમ્પ્લીટ બનશે ને એના પહેલાં તમને એક હું બતાવીશ કે કેવી બની રહી છે. પણ હાલત મારી ખરાબ થઈ ગઈ છે. આમ જો દેખાય છે, આ લોટવાળા આખા કપડાં થઈ ગયા છે. પણ વાંધો નહીં, કેમ કે આજે આપણે ચેક પણ વાંધો નહીં, આપણે ચેક કરીશું કે આપણા હાથની દાલ બાટી કેવી બનશે. ફર્સ્ટ ટાઈમ બનાવું છું, યુટ્યુબમાં જોઈ જોઈને અને અમુક બધાને પૂછા પૂછા કરી કરીને કે કેવી રીતે બને. સો ફાઇનલી ગાઈસ, આવી ગયા છે આપણે દાલ બાટી બનાવીને. મેં તમને કીધું ને કે આજે આપણા હાથની દાલ બાટી કેવી બનશે કાંઈ ખબર નથી. એ કરશનભાઈ, તમને કેવી દેખાય છે?
લાગે તો ટેસ્ટી.
તમને કેવી દેખાય છે?
એકદમ ટેસ્ટી.
તો ગાઈસ, તમને બતાવું કે કેવી છે. ગાઈસ, થોડીક જલી ગઈ છે, બની ગઈ છે, પણ તમે સમજી જજો. આમ જો ગાઈસ, આ બની ગઈ છે મારી દાલ બાટી. પહેલી વાર બની છે ગાઈસ, થોડીક જલી ગઈ છે એવું છે. અને આ છે દાલ, દાલ વધારે બની ગઈ છે અને આ ભાત એ પણ વધારે બની ગયા છે, એટલે આ બનાવ્યું છે. શું કે કરશન, બરાબર?
જલસા.
બરાબર.
નવાલ.
તો ગાઈસ, જે બને એ કંઈ ખબર નથી કેવી બની છે, પણ હવે પહેલી વાર બની છે, હવે નેક્સ્ટ ટાઈમ સારી બનાવશે, ટ્રાય કરશે. તો હાલો પેલા મસ્ત ખાઈ લઈ, કારણ કે વાટ જોવાતી નહીં, બરાબર ને કરશન? ખાઈને પછી જ કરીએ. ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર પડી ગઈ છે ને અમે જાગી ગયા છે. ગાઈસ, તમને એમ કે કાલ રાતના મેં બાટી ખાતો હતો ત્યારે વિડીયો લીધો અને પછી લીધો જ નહીં. તો ગાઈસ, એવું હતું ને કે કાલ રાત્રે અમે જે બાટી બનાવી હતી ને એ બાટી મતલબ અંદરથી કાચી રહી ગઈ હતી, એટલે એવું બધું હતું.
દૂધે તો નથી.
એટલે પછી કંઈ ખાધું નહીં, મતલબ કે બીજું દાળ ભાત બનાવ્યા હતા એટલે વાંધો ના આવ્યો. બાટી હાવ કાચી અંદર થઈ ગઈ હતી, હાવ એટલે હાવ ખરાબ બની હતી. એટલે આપણે હવે નેક્સ્ટ ટાઈમ કે આવી ટ્રાય કરવાની નહીં કે ભાઈ ચલો આ બનાવીને ખાય, ના આવડતું તો નહીં બનાવવાનું એમ. તો મેં ટ્રાય કરી તો બને તો સારું એમ, પણ અંદરથી કાચી રહી ગઈ, બહારથી એકદમ પાકી ગઈ હતી, અંદરથી કાચી રહી ગઈ. એનો શું મિનિંગ હશે આપણને ખબર નહીં, એનો શું લોજિક હશે આપણને ખબર નહીં. તો હવે છે ને સવાર પડી ગઈ છે, હું ઉઠી ગયો છું અને અમારા વિશાલભાઈ તો હજી આમ સૂતા છે. તો હવે એક કામ કરું, હું જાઉં છું ક્યાં નીચે દૂધ લેવા માટે, દૂધ લઈ આવું અને પછી કંઈક નાસ્તો વાસ્તો બનાવી અને કંઈક ખાઈએ. તો હવે જાઉં છું નીચે, કશું તમારે છે નહીં, તો હાલો પહેલાં જ લઈ આવી કંઈક નાસ્તો અને પછી કરીએ કાંઈક. સો ગાઈસ, જો દૂધ, કેલા અને બધું લઈ આવ્યો છું ને હવે આવ્યો છું ટમેટા લેવા. આ બધી વસ્તુ લઈ જાઉં અને પછી ઘરે બનાવું મસ્ત નાસ્તો. ગાઈસ, મેં તમને કીધું હતું ને કે હું હવે ઘરે જઈને નાસ્તો બનાવીશ કે શું બનાવીશ એ ખબર નહીં, પણ હું જે વસ્તુ લઈ આવ્યો હતો ને એમાંથી મેં ખારું બનાવ્યું છે. જો આ મેં બનાવ્યા છે વિશાલ માટે પૌવા, અને આ બે અને આ મેં મેં મારા માટે બનાવ્યું છે. આમાં મેં ઓટ્સ નાખ્યા છે, ઓટ્સ, પછી દૂધ, કેલા, બદામ, આ બધું નાખ્યું છે, આ બનાવ્યું છે.
हाँ हाँ, टेस्टी है, टेस्टी।
અને આ વિશાલ માટે. વિશાલ ટેસ્ટી છે, આમાંથી ટ્રાય કર ને.
हाँ लेकिन ठीक है ना, एकदम मस्त।
હા બસ. તો ગાઈસ હવે નાસ્તો કરી લઈએ, કારણ કે અત્યારે કેટલા વાગે છે ખબર? કંઈક બાર ને એક થાય છે અમે અત્યારે નાસ્તો કરીએ છીએ અને હવે જમવાનો ક્યારે થશે ખબર નથી.
साढ़े ग्यारह
પહેલાં નાસ્તો કરી લઈએ મસ્ત અને પછી કરશે તમારી જોડે વાત. સો ઓલ રાઈટ Gujrati Gujrati અમે લોકો આજે ઘરે રહી રહીને થાકી ગયા છે, કંટાળી ગયા હતા. તો હવે અમે લોકો વિચારે છે કે બહાર જઈએ, કંઈ દેખાતું નહીં હોય, હવે દેખાતું હશે. તો હવે અમે લોકો વિચારીએ છીએ કે બહાર જઈએ, કારણ કે અમે બે દિવસનો બ્લોગ થઈ ગયો છે અને એમ પણ આજે કંટાળી ગયા છે. તો અમે લોકો ક્યાં બહાર જઈએ છીએ. વિશાલ તું તારી એક્ટિવાની ચાવી લઈ લેજે, લાઇટ બાઇટ બધું બંધ. ગાઈસ જાય છીએ બહાર, મેં તો થોડુંક બહાર ફરતા આવે ને થોડુંક મગજ ફ્રેશ કરતા આવી, એટલે અમે કંટાળો આવે છે ને છૂટી હતી એટલે ફરવા જઈએ છીએ. એટલે હવે જઈએ છીએ ક્યાંક બહાર, મતલબ થોડુંક બહાર રાઉન્ડ બાઉન્ડ મારશે. અને સાંજના જ હું અને વિશાલ બેકલા જ છીએ, જો હું અને વિશાલ બેકલા છીએ. તો જઈએ આપણે ત્યાં બહાર અને કંઈક જોઈએ, તો મગજ ફ્રેશ કરી અને જે ફ્રેન્ડ લોકો મળશે તો તમારી હું મીટ કરાવીશ. સો ગાઈસ હું ને વિશાલ, હું કે વિશાલ મજા, હું ને વિશાલ ગાઈસ અહીંયા ફરીએ છીએ અમારા એરિયામાં જો છે ને, અને આ આખી ઢાળ, આ આખી ઢળાણ છે અને વિશાલ થાકી ગયો છે હાલી હાલીને.
एकदम धमाल।
ગાઈસ આમ જો અહીંયાથી લઈને આટલા હું છે. હા વિશાલ બરાબર ને? હાલો આગળ વધીએ, મજા આવશે. દેખાય છે આ છે અમારો એરિયો રોયલ પ્લામ્સ. જેમ આગળ વધતા જાઓ એમ તમને વ્યૂ જોવા મળશે. થાકી ગયા પણ કેટલી ચઢાણ છે, કેટલી ઢળાણ છે જો ઉપરથી આટલા સુધી.
સો ગાઈસ, અમે આવ્યા છીએ અત્યારે લાઇબ્રેરીમાં.
क्या मेरा है
જો દેખાય છે, આ છે લાઇબ્રેરી.
लव स्टोरी का बुक है, लव स्टोरी का बुक बता
અને હવે આમાંથી અમારે એક હારી કોઈ કિતાબ, મતલબ હારી કિતાબ જોવી છે, એ જોઈ છે. જો અમે મળી જાય તો બરાબર છે, પણ મળશે મારા ખ્યાલથી. આ છે નાનકડી લાઇબ્રેરી છે. એ તું કઈ કિતાબ લઈશ?
the true love story.
ભગવાન યાર.
I love love story.
Guys, આના ને ઉપરનું દિમાગ નહીં, એટલે એને જેને જે વસ્તુની કમી હોય ને એને એ વસ્તુ લેવી છે. એટલે એને લવ સ્ટોરી વધારે ઇન્ટરેસ્ટ છે બચારાને.
Raju Raju
એટલે હું હારી એક મારે કિતાબ લેવી છે, એ હું કિતાબ ગોતું છું, જો મને મળી જાય તો.
Raju
એમ તો ગાઈસ, આમ તમે જો કેટલી બધી કિતાબ છે છે ને, એકથી એક છે, જોરદાર છે. એટલે હું ગોતું છું રહ્યો. હમ
This is my book. This is my book.
કઈ
Taste I have.
Guys કે આવડતું આવડતું નથી, પણ ખાલી જોવે હેર્યો.
आज मैं तो नहीं लेंगे.
ગાઈસ, મારે જે કિતાબ જોતી છે ને, મતલબ વાંચવા માટે, એક કિતાબ છે આ જો, રિચ ડેડ પુઅર ડેડ.
ये खरीद सकता है, ये खरीद सकते हैं हम लोग.
આ કિતાબ મારે વાંચવી છે, એટલા માટે મારે આ કિતાબ વાંચવા માટે આવ્યો હતો.
इधर एक बेचने वाली लड़की है जो उसका नाम है काजल.
શું કહેશ?
इधर एक बेचने वाली लड़की है, उसका नाम है काजल. साले
હે ગાઈસ, જે છોકરી છે ને એ અહીંયા જે લાઇબ્રેરી સંભાળે છે ને, એ જે છોકરી છે ને એ પેલા અમારા સાથે કામ કરે છે. હવે અહીંયા લાઇબ્રેરીમાં કામ કરે છે, પણ એ બ્લોગમાં આવવાથી શરમાય છે. કઈ આ ચોપડી છે એટલી એટલી મસ્ત છે ને, ખરેખર આ વાંચવા જેવી છે, રિચ ડેડ અને પુઅર ડેડ.
देखो, तू पढ़ी लिखी है, तू पढ़ी लिखी है, हाँ बोल ना, कितनी पढ़ी है तू?
દોસ્તો, અમારે જે કિતાબ લેવી હતી ને એ આ છોકરી જરા આપતી નથી. આ છોકરી પેલામાં બે કામ કરતી હતી, પણ હવે શરમાય છે બ્લોગમાં આવવા માટે.
बोलेगी तो मालूम पड़ेगा.
તો અમારે કિતાબ લેવી છે, અત્યારે નહીં લઈ જઈએ, પછી લઈ જાય છે, પણ જોઈ લેજે કે આપણે અહીં લેવી છે.
ये उधर जा मत,
ઓય ભાઈ હાલ, ઓ ભાઈ હાલ જઈએ હવે.
જઈ જાઓ. તાલા લેવ છે, તાલા.
હા ગાઈસ, અમારે એક તાળું લેવું છે રૂમ માટે, તો જોઈએ છીએ કે એક સારું તાળું મળે એટલે લઈ લઈએ. અને ગાઈસ, તમારે કહું, એક અમારો ખાસ ફ્રેન્ડ છે આ દિનિયો. શું કે દિનિયા, મજા?
હા, મજા.
તો બસ દિનિયા. ગાઈસ, આ દિનિયો છે, એનું નામ છે દિનેશ, હું દિનિયો કહું છું. મસ્ત મસ્ત વિડીયો બનાવે છે, હવે નથી બનાવતો અને જીમ નથી આવતો, આળસુ છે, આળસ થઈ ગયો છે આના જેવો.
ફાર્મા ઇન્ડસ્ટ્રી છે, આ જીમ નથી, ફાર્મા.
હે તો ગાઈસ, હવે અમારે જવું છે તાળું લેવા, તો અહીંયા લેસી આપણે તાળું.
આ જો
અંકલ વો દિખાવો ને તાલા. તો ગાઈસ, આપણે તાળું એટલા માટે લેવું હોય કારણ કે આપણે જે તાળાની ચાવી હતી ને બધી ખોવાઈ ગઈ.
ડોર લોક દિખાઓ, ડોર લોક
એક આને ખોઈ નાખી ચાવી, એક મેં ખોઈ નાખી ને એક કરસને ખોઈ નાખી.
दोनों बताओ ना, मीडियम वाला,
હવે જોઈએ છે કે તાળું કયું લેવે.
इससे थोड़ा छोटा है.
અને
कहीं लेंगे रुकिए, मीडियम मीडियम ज़्यादा बड़ा हो गया
એક આ તાળું છે. અંકલ મીડિયમ દે દો. અરે બાપ રે બાપ, કઈ આમ જો આ ઉંદર મામાને મારીને બિલ્લી જાય હેરી. ઉંદર મામા નતા ભાઈ, એમ પોતાના બચ્ચાને લઈને પોતાના ઘરે જતી, મતલબ કે ને હાથ ઘર ફેરવે બિલ્લી એ હતું.
ये बराबर है. अरे ये बराबर है.
હા એ સહી હે. એ કિતને કે સર?
ધીરે તો તો ગાઈસ આ છે અને આમાં ત્રણ ચાવી છે, એટલે મારી, વિશાલીની, કરશને. બરાબર કરશન? બરાબર વિશાલ?
બરાબર બરાબર.
એટલે એમાં આ તાળું કામ આવી ગયું. એટલે આજે અમે શું વસ્તુ ખરીદવા આવ્યા હતા?
હમ
તાળું.
તાડો.
હાલો તાળું લઈ લે, હાલો લઈ લે ના, નાખી દે અંદર, પેક કરી નાખ.
આ જો, આ જો, આ અંદર સબ સિકંદર.
હમ હમ ઓકે હાલો ગાઈસ, તાળાના પૈસા આપી દઈને પછી વધી આપણે. ગાઈસ તાળું અમે લઈ લીધું છે, લાઇબ્રેરી પણ જઈ છીએ ને હવે અમારે જવું છે કે ખબર છે વિશાલ શું ખાવું છે?
મટર પનીર.
મટર પનીર. એ મટર પનીરની ભાજી ખાવી છે તો આપણે લેશે પેલા પનીર ને પછી લેશે મટર ને પછી બનાવશે ભાજી. અચ્છા આ લોકેશન છે, આ લોકેશન ઉપર આવ્યા છીએ, બરાબર વિશાલ?
और एकदम હા, this is my royal pump.
હા તો હવે જઈએ આપણે ક્યાં બધી વસ્તુ લેવા.
આ જો બિલ્ડિંગ, સારી સારી બિલ્ડિંગ જો.
હાલો હા શું કહેવાય?
This is my royal pump, સારી સારી બિલ્ડિંગ જો.
ઓકે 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 તો હાલો ગાઈસ વધી આપણે. ગાઈસ બીજી વાત કહું તો મને, અમે અત્યારે અહીંયા ફરી છીએ ને મને બીજો હાવ ટાઈમ શું લાગે ખબર? હવા એટલી મસ્ત આવે છે કે ખુલ્લી હવા આવે છે સર, એકદમ એકદમ ઠંડી હવા આવે છે એમ.
હા, ઠંડો.
આમ જો, અને આખો આખો અમારો એરિયો છે અને ઠંડી હવા આવે છે કે ને એકદમ નેચરલ એરિયો છે અમારો.
આ જો, આ જો.
શું જુએ?
હા,
આ તો કાચવાળી બિલ્ડિંગ છે, એમાં શું જુએ છે?
ઓફિસ છે, ઓફિસ
કોની તારી કે મારી?
મારા પપ્પાની પપ્પાની ઓફિસ છે.
Very joke guys, what a joke. Hello guys, આપણે આગળ વધવું પડશે કારણ કે એને આમ એમ ટાઈમ પાસ કરશે ને તો આમ એમ ટાઈમ જશે આપણો. ઘરે જઈએ કેટલી બધી વસ્તુ બનાવવાનું બાકી છે, જમવાનું બનાવવાનું બાકી છે.
Time is rock and roll bro.
એટલે પેલા ઘરે જઈને જમવાનું બનાવી, બરાબર ને વિશાલ?
બરાબર.
હાલો પેલા જઈએ પનીરની દુકાને, પનીર લઈ, મટર લઈ, પછી બનાવી મસ્ત પનીર ભાજી. તો ફાઇનલી ગાઈસ, મેં તમને જો કીધું હતું ને કે આજે અમારે પનીર મટરની ભાજી બનાવી છે, એટલે અમે લોકો હું ને વિશાલ બે નીચે ગયા હતા પનીર ને બધું મટર લેવા, અને પછી બારે ફરવા ગયા હતા. જે લોક લેવો તો લોક લઈ આવ્યા હતા. તો ગાઈસ અમારી ભાજી બની ગઈ છે, ફર્સ્ટ ટાઈમ બનાવી છે, હવે ટેસ્ટ નથી કરી પણ હવે જોઈને વિશાલ શું કહેવા માંગે તું?
और મસ્ત ભાજી બનાય, એકદમ મસ્ત ભાજી, હોટેલનું ભાજી. સી,
ગાઈસ આવી ભાજી બની છે, મટર પનીરની ભાજી મેં લીધી છે.
ઓહો
આ ભાજી છે અને ભાત છે અને રોટલા છે, અને આજે વિશાલ ખુશ થઈ ગયો બાકી.
ઓહો, ભાજી એક નંબર,
હમ તો ગાઈસ બની ગઈ છે, એટલે હવે મને એમ લાગ્યું કે ચલ વાંધો નહીં આવે એમ.
સરસ.
થોડીક મેં ટેસ્ટ કરી હતી એટલે મને લાગી કે સારી બની છે. હવે આખી ખાઈને એકદમ મન ભરીને એટલે પછી વાંધો નહીં આવે. તો હવે મસ્ત ખાઈ લઈ ગઈશ ને હવે આ બ્લોગને કરીશ એન્ડ, કારણ કે બ્લોગ થઈ ગયો છે લાંબો અને હવે ટાઈમ નથી અને ભૂખ લાગી છે એટલા માટે. તો વિશાલ મળશે હવે નેક્સ્ટ બ્લોગમાં, બરાબર?
નેક્સ્ટ ટાઈમ ઓકે.
હા ખાઈને ટ્રાય કર. ગાઈસ એ ખાય છે, એ કેવું કહે છે ખબર નહીં.
સુપર, સુપર સે ભી ઉપર.
હવે હાચા હાચા વખાણ કર્યા ખોટા ખબર નથી, પણ ખબર નહીં. તો હાલો ગાઈસ, કરીએ છીએ આ બ્લોગને એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો હોય ને તો લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સરસ.
તો મળશી હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલી.